તો નમસ્કાર મિત્રો, ફરીથી તમારું સ્વાગત છે અમારા ચેનલ નીરજ ચાવડા વ્લોગ્સમાં. તો આજે આપણે આવ્યા છીએ ગીરમાં અને અહીંના maldhari અને એનું જીવન આખો દિવસ કઈ રીતે ઢોર ચરાવે છે ને કઈ રીતનું એનું જીવન છે સિંહો સાથે, અને એ આપણે બતાવશું. અને અમારી હારે બે અમારા મિત્રો તો જે છે એ હોય જ છે, અમારે હિતેશભાઈ. ઓ હિતાભાઈ, શું કહો છો આજે માલધારીનું જીવન આપણે જોઈ? હા, અને ભાઈ કાર્તિક છે અમારા હારે.
માલધારીનું જીવન ભાઈ બહુ અઘરું છે ભાઈ. તાપ, અહીંયા તાપ, તડકો, જનાવરની બનાવટી એની વચ્ચે અંદર ચડાવતા હોય એમ આખો દિવસ કાઢતા હોય.
તાપ તડકો ને બધું છે. હમ ભલે હાલો અંદર જઈએ છીએ આપણે ને મળીએ. અત્યારે અમારી હારે કાળુભાઈ છે maldhari, અને આખો દિવસ જે ગીરમાં ગાયો ચરાવે છે, તો એનો કઈ રીતનો આખો દિવસ નીકળે છે એ આપણે વાતો કરતા જવું અને પૂછતા જવું. તો આવું છે ભાઈ. અને આમાંથી જો આવા બધા બાવળિયા એમાંથી હાલવાનું, હાલો ઢોરની હારો હાલ્યા જઈએ આપણે. આપણે ફેર તો નથી પડતો, જંગલમાં જ રખડી છીએ અને આમાં જ મજા આવે ભાઈ. બપોરનો ટાઈમ છે અને તડકો થઈ ગયો છે બહુ જાજો.
હા બોલ.
ધીમે ધીમે ચરાવતા જઈએ છીએ
નહીં
અને ઢોર ચરાવવા ભાઈ બહુ અઘરું કામ છે. આખો દી કાઢવો, ચોમાસું, શિયાળો, ઉનાળો. કાળુભાઈ, આખો દી કેમ તમારે નીકળે છે? બધી ઋતુઓમાં કેમ લાગે?
અમારો ધંધો જ છે આ. અમને કંઈકની મજા આવે, ચોમાસાની મજા આવે.
ચોમાસામાં કેમ થાય, મજા આવે? ભરતભાઈ, તમારે કેટલા વર્ષ થયા?
પચાસ નારે ઘરે જાય છે.
નાનપણથી જ ઉતારો ઢોર બોર લઈને જાઓ
બસ નાનપણથી આ માલ જ સારું.
તો તો તમારે બહુ ઝાઝો અનુભવ હે.
હા
તમને ગામમાં મજા આવે કે આમાં જંગલમાં?
નહીં, ગામમાં મજા ન આવે, માલ સારવાની આમ ઓર મજો આવે. આમ બસ આગળ આગળ હાલતા થાય, આગળ વાંભીને એટલે બધે વાં સડી જાય.
એમાં અહીંયા કેવા? હમ હા, ઢોરને બોલાવતો હોય શું અવાજ કાઢો?
ઢોરને બોલાવતા એમ
આમ ભેગા કરવો હોય તો એ શું અવાજ?
ભેગા કરો હોય તેને બોલાવવાના, એને એ રીતની વામ કરવાની એટલે બધા વાહે હાલ્યા આવે.
હમ વિખાઈ
અત્યારે બોલાવી તો પાછું બધું વિખાય છે આગળ.
આગળ તો બોલાવી તો આ સરે છે એ આગળ બધા ભેગા
જાવ,
હાલતા થઈ.
થઈને ભાગવા માંડે, ભાગવા માંડે, દોડવા માંડે.
ભાગવા મળે. એ ટૂંકમાં એના સમય પ્રમાણે જ આપણે અવાજ કરવો પડે.
હા બસ આપણે એમ કાંઈ આનાથી આમ નીકળવું થોડુંક આગળ એટલે એને બોલાવીએ એટલે બધું વાહે હાલતું રહી જાય.
હમ
આવે કોઈ ભેંસ વાહે રહી ગઈ તો પાછું વાહે આ બાવરુમાં જંગલમાં ઢોર ગોતી લે, એ વાહ ગોતી લે.
અમારા ઘેરાનો માલ હોય ને એ બીજાને ઘેરામાં ન રહે, એ અમારે પાછો ગોતી લેવી આવે.
એમ તો તો ઢોર.
આ જો ઓલા ભાઈ નોખા સારે ને એનો ઢોર એને વયો જાય, અમારો ઢોર અમારે એને ભેગું ન હાલે.
હમ બીજામાં જાય ને એવું
જાય નહીં
હા, એમ ભેગા થઈ જાય પાછા એકા બીજાના વી આવે. હો હો.
વી આવે.
એમ એકા બીજાને વયા.
તો ભરતભાઈ, આ કઈ ભેંસ છે?
આ કહેવાય જાફરાબાદી,
જાફરાબાદી.
દેશી દેશી આઈની.
હમ બધા કે જાફરાબાદી બહુ દૂધ દે એમ,
હા, દૂધ આપે છ લીટર સાત.
કેમ કે આખા ગુજરાતમાં બહુ પ્રખ્યાત નહીં જાફરાબાદી આપણી.
આપણે ગુજરાતમાં બધી આ જાફરાબાદી દેશી.
હમ શું કે આ કેટલું આખો દીનું લીટર કેટલા દે લીટર?
આ એક ટાઈમનું છ સાત આઠ લીટર દૂધ આપે જનાવરની રાયડામાં.
હમ જનાવરની રાઈડ,
હા, જનાવરની છે. પણ આમાં તો અમારે શું આ બધી બીક છે, બધી બીક આવવાનું એમાં હાલે જ નહીં.
જનાવરની પડકાન બધી પ્રકારની, તોય તમારે આવવાનું જ ના. હમ
અમારે આની સિવાય કઈ બીજી સીમ નથી.
હા, બીજી સીમય નથી. મારા ભાઈ બીજા ભાઈ ભેગા થયા છે.
અને અમારે શું છે,
શું નામ તમારું?
મને મંગાભાઈ.
મંગાભાઈ છે. પછી ઉનાળામાં કેવું થાય?
ઉનાળામાં તો વાત કરો માં ઓશિતાનું પડી પડી જાય. ઢોર સાંડે બે હોય ને ઓશિતાનું આવી જાય.
હા, જનાવર.
હા,
હા ભાઈ.
ઉનાળામાં અમારે કાંઈ વાડી છે ખારાન કાંઠે,
હમ
પાણી પાતા હોય ગાયું
ત્યાં અવેડો એ લોકો ભરે છે.
હા.
એટલે આજુબાજુમાં ગમે ત્યાં ઉનાળામાં ઓછી ઉપાધિ હોય, ખેતરમાં સરવા વી જાય, વણ વેણને ભેરમાં વી જાય માલ અમારો.
હમ
બપોરે પાણી ત્યાં આવે, ત્યાં પાણી આવે પછી ત્યાં બે ત્રણ વાગ્યા લગીને અમારો માલ બે.
બપોર પીવા
પણ ઉનાળાનું શું છે કે ઓછી બીક અમારે ત્યાં જનાવરની ઓછી બીક, માલ બેઠો હોય એટલે. અને ચોમાસાની અમારે આમાં પૂરી બીક દેખાય નહીં.
ચોમાસામાં દેખાય નહીં ને કાંઈ.
આ જંગલમાં બધી એક બાવરુમાં મોર મોર હાલવું પડે.
અને અહીંયા જો એક અહીંયા
હા,
ક્યાંક આમાં શું છે બેઠો હોય તો અમે માલ પાછો વાળી લઈ,
બખોલ છે, આ બાજુ
પાછો વાલે
ઓચિંતાનો પડે તો અમારી ગાયું ભડકીને ભાગી જાય, ભાગી જાય ને આકલાને પડકારા કરી ભેહું અમારી ઘેરો વરી જાય.
ભાગી. હમ એટલે ભેહું આમ ખબર પડી જાય, જનાવરને ખબર પડી જાય કે આ જનાવર એટલામાં.
હજી લગી હે હા ભેહુંને આમાં આ મલકને અમારી ભેહુંને ખબર નહોતી, હવે આ વરસ બે વર્ષ ખબર પડવા માંડી છે.
હમ ખબર પડવા માંડી કે
જનાવર હોય એટલે આમ વાયણું લેવા મળે,
હા, એટલે શું કરે હું એમ ભેગી થઈ જાય.
આમ ફૂફાડા મારવા મળે ને આમ વાયણું લેવા મળે ને એટલે આપણને ખબર પડી અહીં ક્યાંક જનાવર રહી છે.
મનો કે અહીંયા આયલું એટલે
હા હા હા,
કોઈ આયલું હોય તો એને વાંસ લેવા મળે.
વાસ મૂકી આયલું. હવે આ જો અત્યારે અહીંયા જઈ ગયો,
વાયસ લેવામાં
હા, નકર અમારે આ ભેંમાં પડખે હોય તો ખબર ન પડતી, હવે અમારી ભેંને ખબર પડવા માંડી,
અહીંયા અહીંયા આવડો આ પાડા દોડ્યો
ખબર પડવા માંડી. એને ટૂંકમાં વાયસ આવી જતી હોય જનાવરમાં.
વાંસ આવવા માંડી. હા,
એ તમારે સવારે ઉઠવાનું કેટલા વાગે?
અમારે ઉઠવાનું હોય છ વાગે, સાડા પાંચે, કાંઈ નક્કી ન હોય.
ઓહો,
આખો દી તો માલ સરીને થાક્યા હોય.
અને સવારે દોતા છે ને, સવારે
હા, સવારે દોવા.
સાડા બે હાથે
સવારે દોઈ નાખવાની.
હા,
અને તો તો બહુ આખી કેટલી ગાયું ભેહું, તો તો ટાઈમ બહુ જાજો જતો હોય સવારમાં
નહીં, આઠ આઠ થાય તો દોવાઈ જાય.
દોવાય જાય.
હા, પછી ડેરીએ દૂધ દેવાનું હોય, દનિયા તો કાંઈ હોય નહીં એટલે કાંઈ વાંધો ન આવે.
હમ હમ બધું ભેગું કરે. હા,
ડેરીનો ટાઈમ હોય નવ વાગ્યાનો, દસ વાગ્યાનો. ચા પાણી ને બધું કમ્પ્લીટ કરીને નીકળ્યા હોય, પછી અમને એમ થાય કે ચા પાણી હવે પીવા છે તો દસ વાગે અગિયાર વાગે બનાવીને પીવાના.
અહીંયા આવીને. હમ અને અહીંયા તો અહીંયા જ દોઈને પી લેતા હશો ને?
હા, આખો હા ભેહું દોવા દે, ગાવું દોવા દે, એને દોઈ લેવાનું.
હા, અને ભેગો બધો સામાન રાખતા હશો.
સામાન બધો ભેગો જ હોય, ટિફિન બિફિન બધું હારે જ હોય અમારે.
હમ
બપોરે જ્યારે ઈચ્છા થાય કે ભૂખ લાગી છે એ ખાઈ લે, કંઈ અમારું કંઈ નક્કી ન હોય.
હા. હમ
એક વાગે, બે વાગે, ત્રણ વાગે, આ
બે વાગે અઢી ત્રણ વાગે.
ત્રણ ત્રણ વાગે.
માલવાળાનું કંઈ નક્કી ન હોય. હા,
હા, તો તો ટાઈમનું ટૂંકમાં કાંઈ નક્કી જ નહીં,
ટાઈમ અમારો નહીં, ટાઈમનું નક્કી નહીં.
જઈ નવરા થાવ તઈ
ટાઈમ ટેબલ વગરની.
હા બસ.
ટાઈમ ટેબલ વગરનું.
હા, આ સીમમાં ખરા કાંઠે ગમે ત્યાં હોય એટલે અહીંયા કવેડો મોટો છે, ત્યાં પાણી બાણીની સુવિધા સારી છે.
હા, હવે
પાણી બાણી પીને ત્યાં બેસે બે ત્રણ ચાર કલાક, ત્રણ ચાર વાગ્યા લગી.
હમ બપોરે તો ઢોરને બધા આરામ જ કરતા છે ને,
બસ બપોરે છાંયે બેહારવાની ત્યાં. પછી
પછી પાછા ચરવા મળતા એ ત્રણ ચાર વાગે.
પછી પાછા એ ત્રણ ચાર વાગે આપણને એમ થાય કે ઊભા કરવા છે, પછી વી જવાનું ગમે બાજુ.
હમ હમ
હા હા
મંગાભાઈ, આ શું અવાજ કઈ રીતનો કરો છે?
હા, બોલાવ બોલાવે એટલે આ વાં જો ડોબાને આગળ નીકળવા મળશે.
હમ જો આ ગાય આવવા મળી જો પાસે.
હા, હજી એક આવી છે, હજી બે ત્રણ ગાયું છે જો આમથી ને આઈ આવે.
હમ હમ હા, એટલે આ અવાજ કરો એટલે તમારે ઢોર આયલા આવે તમારી પાસે, ઓળખી જાય કે આ અમને કહેવા માંગે.
હા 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 હા. આગળ હું અહીંથી આમ હમરો આવ્યો હતો ને આમ કરતો કરતો તો આગળ મારી ગાયું હોય છે ને બધી હરી જાય.
હમ તો તમને ઓળખી જાય ટૂંકમાં, અમને અવાજ કરે છે ને વાતચીત કરવાનું એ આ બધા અવાજ.
હા હા હા,
પછી પાણી પાવો ને એમાં અવાજ અલગ અલગ કરતા હશો ને.
એમાં પવકારો કરવાનો, પવ.
હા, આવું છે જીવન ભાઈ. આખો દી આપણું તો કામ નહીં, આ તો માલધારી સમાજ છે ભાઈ, આખો દી મહેનત કરી શકે, બાકી આપણું તો કામ નહીં ભાઈ.
હમ હા હમ
હા, ત્રણેય ઋતુ, ચોમાસું, ઉનાળો અને
હા હા
બારે મહિના, બારે મહિના
શિયાળો. હે, હજી શિયાળો તો ઠીક છે, આપણે તડકો હોય તો ભાઈ આખો દી રખડીને નીકળી શકીએ, પણ આ ઉનાળો પછી ઉનાળામાં ભરતભાઈ તડકો કેવો લાગતો હોય છે?
હમ હા. સોમાં
અમે તો ટેવાઈ ગયા હોય ને કાયમ ના, ગમે એટલો તડકો હોય તો અમે તો ટેવાઈ ગયા હોય, માલ સારતા હોય.
ટેવાય બે છે.
ને આમાં અમુક અટાણના છોકરાને કહીએ કે તમે માલમાં જાઓ તો એ સાંજે આવે તમે કે થાકી ગયા, લાલ થઈ જાય.
<laughs> તમે આમ કેટલાક વર્ષ થયા ચરાવતા? કેટલી ઉંમરથી તમે નાના હતા ક્યારથી ચરાવો?
હું નાનથી નાનપણથી મેં આ જ કર્યું છે, બીજું કાંઈ કર્યું નથી, માલ જ સારું છું.
ઓહો,
કેટલા બરો? દસ અગિયાર બરો.
હા, એટલે હા
બહુ જાજા. તમારા પચાસ વર્ષ થયા એટલે ટૂંકમાં પંદર વીસ વર્ષથી ચારવા મળ્યા છો ને તમે, નાના છો તે.
હા હા, ત્યારનો એક દરરોજ માલ જ સારો.
હમ હમ ત્યારે તો એ શીખતા હશો ને બધું એમ ટૂંકમાં કઈ રીતે એ તમે તમારા બાપ દાદા પાસેથી બધું
ને એમાં અમારે શીખ શીખવાનું શું હોય, એમાં નીકળી જવાનું બળી,
નહીં બળીઓ લઈ.
એમાં શીખવાનું શું હોય.
આવી રીતના આમ કરવાનું. આ કેમ મેં બોલાવ્યો, મારી હારે બીજો કોઈક આવ્યો હોય ને તો એને ગોડા શીખી જાય એમ.
હા હા, શીખે. વિડીયોમાં મન ન લેતા એ કે
ના ના, એ બાપા એ આટલું બે ગયા જો ને બાપા.
એ કે મને ન લેતા, એ કે હું કઈ બોલી ન કે મોટી ઉંમરના છે એટલે થોડુંક બોલવામાં ઓલું થતું હોય એમ.
હા,
એટલે બાપા ગાડડા સારા છે ને આ ગાયું હમણાં લીધી છે ને, એટલે બાપા આ ઘડીક રોકાય ને પછી આગળ વ્યા જા.
હા ભૈયા
હા,
ઉનાળો અને ચોમાસું ના તો તો ચાલુ વરસાદ તમારે ચારવાનું જ ને
ચાલુ વરસાદ જો ગમે એટલો હોય પણ અમારે માલ લઈને આવવાનું, ગમે એટલો વરસાદ વરસતો હોય તો પાંચ છ વાગ્યા સિવાય અમારો માલ ઘરે ન જાય.
આવવાનું હોય. હમ અને ભેગું છત્રી ને એવું બધું કંઈ લાવો કે કામ ન કરે?
એવું આમાં કાંઈ કામ ન કરે, છત્રી બત્રી કાંઈ કામ ન કરે નહીં.
નહીં,
આમાં હું પણ માલ હોય રહેવું,
રેનકોટ નહીં નહીં.
રેનકોટે નહીં,
રેનકોટ પહેર્યો હોય તો એ બાવર એમ તૂટી જાય દોડવા માની વાહે.
બાવળ એમ ફાટી જાય.
અમારું કે જો આમાં ગરી ગઈ છે તો
છત્રી હોય તો આમાં કાંઈ કામ તો
હા
આપણે હાલવું
નથી કરવાની,
હા,
તો તૂટી ન જાય.
છત્રી આમાં કાંઈ કામ તો ન કરે.
છત્રી કામ
છત્રી કામ ન કરે. એટલે આખો દી ભીંજાવાનું, વરસાદ હોય કે ગમે એ હોય તો તો ભાઈ અઘરું છે.
હા, અમારો મેથું છે કાયમનો ધંધો છે, ક્યાં જવું કયો.
હા, અને જો કે આમ આમ જ રખડી તોય તમારું શરીર બધું સારું રહે, હું તો એમ માનું.
હા,
બાકી તો અત્યારે શરીર ખોખલા થઈ ગયા, ખોરાક બધા ઓલા થઈ ગયા. હે,
ખોરાક ગટાણા ઓલા હો બધા
પછી આમાં આમ કાંટામાં બધે હાલે જ રાખવાનું,
હો
એ કાંટા બાટા કાંઈ ગણવાનું ન હોય.
કાંઈ ગણવાનું જ નહીં. ગમે ત્યાં વાયડમાં ગમે ત્યાં
એ ગમે ત્યાં આગળામાં કોકને આમ ઢોર કરી ગયો પછી ટેકડો મારીને પાછું વારવા જવું પડે.
પાછું વાળવાનું. પછી આમ તમને આટલા વરમાં એરું કે એવું કંઈ સરપ કે એવું કંઈ કઈડું કોઈને આમ એવું દયા
નહીં નહીં, એ અમારા દયા છે, એ કોઈ હજી એટલે કે કોઈને વાંધો નથી ભાઈ. અમારે તો શું છે કે આમાં આખી વિસીને આમાં આંધ્રુકિયા ચાલવાનું હોય, વિશ્વાસ ઉપર જ આંધ્રુકિયા ચાલવાનું, પછી હજી કાંઈ
વિશ્વાસ ઉપર બધું. હમ ટૂંકમાં એ હજી વાંધો આવ્યો નહીં તો સારું કહેવાય ને ભાઈ.
નહીં. નહીં, આ તો ભાઈ સીમ છે ભાઈ, આમાં જંગલ કહેવાય.
આ હા, આમાં
આ આમાં નોંધારો જ પગ મૂકવાનો હોય ગમે ત્યાં.
પગ હા. અને અત્યારે તો આ તો ઠીક છે, અત્યારે થોડું સુકાઈ ગયું, નકર તો અહીંયા ગારાનો પાર.
એ ગમે એટલે કીચડ હોય તો એમાં આમાં શું છે કે અમારે આ આપણે આ સીમમાં શું છે કે કરાર જમીન છે, એટલે આમાં વરસાદ એક કલાક પડી ગયો હોય ને એટલે આમાં ઢોર નહીં ગોઠને ગોઠને ખૂટવા મળે.
તમે નું હાલી શકો ને ગાડી નું હાલી શકો.
હા હા,
અને આપણે આ આમાં
હા, તમે તમે નું હાલી શકો ને ગાડી નું.
ગાડીનો હાલે.
ગારો બહુ થાય આ જમીનમાં, આપણે આ ભેણીમાં.
હા હા, અઘરું છે ભાઈ આ તો. અત્યારે આપણે આવી શકી, આ તો આપણીથી વાતું થાય બધી. બાકી આ બધું આખો દી એક દી કાઢ્યો હોય તો બે બે પાંચ દી તો રજા કંઈક રાખવી પડે અમારે રહેવાની.
હા, રાખે રાખે.
આ તમે ઘડીક આવ્યા તો તડકો કેવો છે?
તડકો તો મારી નાખે એવો છે. થોડોક અનુભવ લે, કાંટામાં હાલ્યા જઈએ કેમ છે. જો આ અત્યારે ઢોર ઘરી ગયા છે વાઈડમાં, અને ઢોરની હાર વાયર જ આમાં ભાઈ માલધારીની હાર વાયર જવું પડે. અત્યારે ભાઈ અમારે કાર્તિકભાઈ વિડીયો ઉતારે છે. કાર્તિકભાઈ કેમ લાગે છે? જો કે અમે તો
એવા એલાથી પણ આટલું બધું
અમે તો અમે થોડાક પચાસ સિત્તેર ટકા જેવો તો અમે ટેવાયેલા છીએ જંગલમાં, એટલે અમને કાંટાની રખડી લઈએ એટલે વાંધો નથી.
આપણે ગમે ત્યાં રખડી લઈ બધું આ કરીએ એટલે
પણ જો કે બીજા કોઈ આવતા હોય તો એને થોડીક ભી પડે. શું કહ્યું કાળુભાઈ? હે, આમાં જેવા તેવા હાલી શકે કે નહીં?
રસ્તો
અમે થોડો ઘણો અનુભવ છે એટલે અમે તો આમ વાયડુમાં હાલ્યા જઈએ ક્યાંક.
આમાં ચોમાસાનું છે ને, ચોમાસાનું તો આમાં કામ જ નહીં.
હા, શું આમ કામ નહીં? હે, હાલ ભાઈ કાર્તિક, હાલો
આજે આ અનુભવ કરવાનો છે ભાઈ આપણે.
આપણે ભાઈ આજનો દી maldhari થઈ જાય, અનુભવ લઈ ભાઈ.
દિવસ કેમ કાઢ.
આવું છે. ક્યારેક તડકો એવો હોય તો ક્યારેક ભાઈ આવું ચોમાસું હોય તો છાંયડો હોય ઘણી જગ્યાએ. આ વાઈડમાં તમે આવતા હોય આમ કાઇટમાંથી અને જનાવર આમ ક્યાંક હોય તમારે આડું પડવું પડતું હોય છે ને,
હમ એમ હાકલા કરીને નીકળી જાય બે.
નીકળી જાય.
એમ ઢોરને ખબર પડી જાય. ડોબા છે ને બધા બધા આમાં છે, ઘેરો વળી જાય.
હા હા કઈ આ ભી હા
હા, આ મહેનત બહુ ખબર પડે ને વાય આવે છે.
હા, એટલે એ ટૂંકમાં ફૂફાડા મારવા મળે,
હા,
ભેહું હામી થઈ જતી છે ને.
બે હું સામે થઈ જાય,
હા હા
એ ટૂંકમાં છે ને ભાઈ, જનાવર પડે ને ભારી જાય કે પડે કે ઢોર ભાગ્યું એટલે આકલાને પડકારા કરવા મળે ને એટલે ગાવું ભડકીને ભાગવા મળે.
હા હા,
આ ભેહું બધી ફૂફાડો મારી ન હોય ત્યાંથી એક
બે હું સામે ભેગ્યું થઈ જાય, ભેગ્યું થઈ જાય
ભેગી થઈ જાય.
તમે કેમ બાવરુમાં હાલ્યા આવ્યા, બધી ભેહું હારે તો નહોતી નોખી જતી, પણ પડકારા મારો ને એટલે બધી ભેહું
હા હા, નહોતી, હા નોખી હતી,
એટલે બધી ભેગ્યું થઈ જાય.
આ પાડું શીખે બધા દોડીને ભેગા થઈ જાય.
ભેગી થઈ તો તો ભેહું માથા ભારે નહીં.
હમ
હા, એટલે ભેગી થઈ જાય દોડીને.
હા, ગાવો ભડકે.
ગાવું ભડકે
પછી તમારે આમ કોઈ દી એવું થયું કે આમ તમારે જનાવર આવ્યો હોય ને તમારે ભગાડવા પડે કે ભાઈ ભેહું જ ભગાડી દે?
નહીં, અમારે ભગાડવાનું ન હોય એમ. અમે ઊભા હોય તો ન પડે, હાકલા કરીને વૈયા જાય.
હજી વાંધો નથી આવ્યો,
હા હા, તમને બીક બીક ન લાગે જનાવરથી કે?
અમને શું બીક લાગે?
તો અમારે કાયમનું જીવન
કાંઈ એમનું થયું?
અમારે કાંઈ એમ નથી, બીવી તો હાલે દોડવા
કાયમનું જીવન. હા, બીક રાખી કે ન રાખે કાયમનું જીવન.
હા, પછી ઢોર તો ઠીક આમ, પણ તમારા માથે જનાવર કોઈ દી હુમલો કરે કે એવું કોઈ દી નહીં?
નહીં,
ઉનાળામાં હમણાં એક દી આ વાડી ઓલી વાત કરી ને એટલે પાણી પાવાનો અવેડો છે ને અમારા ઢોર પાણી પીને બેઠા હતા અને એક ગાય ઓછીંતાની આમ
હા હા હા
પકડી લીધી.
નીકળી ગઈ એટલે જનાવરે પકડી લીધી.
હા હા હા,
એટલે ઓછીંતાને હાકલા પડકારા કર્યા તો ભેહું દોડીને થયું ભેગી, તો જનાવર મૂકીને હાલતા થઈ ગયા.
ભાગી. ટૂંકમાં ગાયું થોડીક બીવે પણ
ગાયું બીવે
એવું ન બીવે.
ભેહું ન બીવે.
એટલે
તો પછી આવું જીવન છે ભાઈ, આમાં તો હાવજ હોય અને બધું હોય, પણ હાવજ કોઈ દી ભરતભાઈ કોઈ દી નુકસાન માણાને કરી નહીં હોય ને માણા હારે તો.
બધું હોય ભાઈ. હજી લગી માણા નથી હાવ જ છે.
હા હા
તે પછી આ આ જો અહીંયા આખરે જઈને એટલે અમારો આ બગરાનો ખારો પૂરો થાય, આનાથી જેઠિયાવદરનો ખારો લાગી જાય.
હા, દીપડા ને બધું એ છે ને.
હા, એટલે ત્યાં અમારે જેઠિયાવદરનો ખારો લાગી જાય અને એનો માલ અમારા આ સીમમાં આવી જાય લગે, અમારો માલ ત્યાં જઈ લગે.
હા
તો પછી ત્યાં છે ને હમણાં એક દી આ પંદર દી પહેલાં બનાવ બીણો, એ માલ લઈને જતા હતા ત્રણ ચાર વાગે, તો કેડી માઇલે જતા હતા ને ગાડડાને અજગર વીંટાઈ ગયું.
હા હા હા, અજગર, હા અજગર એટલે હા બધું હોય ટૂંકમાં.
એટલે આમાં તો અજગર અટાણે જનાવર છે બધું હોય, આમ
આમાં ભાઈ છે બધું બહુ રિસ્કવાળું છે.
આ જંગલ કહેવાય અટાણે, ગાડી થઈ ગઈ બહુ.
હા, અને આમ તો જો કે હાવજ તો જંગલી પ્રાણી છે, પણ કોઈ દી માણાને નુકસાન.
આપણે ભાઈ એને હટાવવાનું ન હોય, એ બેઠા હોય આપણે ભારી જાય, આપણો માલ લઈને પાછું વી જવાનું હોય.
હા, પાછું.
એ ઓલા ખાડે જાવ આમ આગળ. વરદીની કોઈ દોઢ વરની પાડી હારે હોય તો એ કદાચ પાણીમાં પડી હોય એની હારે તો એ બુડે બુડે નહીં, એ બહુ છે ને ટાંગાનો બે માથે મોઢું ભરાઈને ઊભી રહે.
હા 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 છે, ગમે અજાણું પાણી હોય એ એને બીક નહીં
હા, કદાચ ગમે એટલું ઊંડું પાણી હોય તો હારે એનું પાડી હાથે પડી હોય તો મોઢું આમ એનું રાખી દે ભેં ઉપર.
છે. હા, ઘણી વસ્તુ આમાં માણસોને ખબર નથી હોતી કે ઢોર એટલી એટલી વસ્તુ કરી શકે, અવાજ સાંભળીને તમારે પાસે વી આવે તરી શકે.
હમ
અમારા ભેગા ભાઈ, શું નામ તમારું?
કરો.
કરણભાઈ. જો આ અમારે જેવા જુવાનિયા છે. તો કરણભાઈ, કેવું લાગે તમને?
આનંદ.
આનંદ. આમ કેટલા વર્ષથી ચરાવો?
હા, પાંચ છ વર્ષ થઈ ગયા છે.
હમ ફાવી ગયું ચરાવતા, અવાજ બવાજ હાકલા મારતા બધું?
હવ હવ
હે, તો આમ આખો દી કેવો જાય?
સારો જાય, આનંદ કર્યા રાખી ઢોરાય રે.
હા, આમ તમને બહારની દુનિયામાં મજા આવે કે અહીંયા વધારે મજા આવે?
અહીંયા મજા આવે વધારે.
હા, આમ અહીંયા ટૂંકમાં ગામ કરતાં શાંતિ નહીં, ઢોર અરે અવાજ કર્યા જવાનો, આખો દી રખડ રાખવાનું.
હા, શાંતિ. હા
આપણે આ ભીહું તમે રેડી આટલી બધી છે, કેટલી ગઈ છે?
હા, ભેહું નહીં તો વીસ પચીસ જેવી છે, ગાય હોય છે પચાસ સાઠ જેવી.
અને ગાયું પછી તમે રોજ નીકળો રેડી, સવાર લઈને નીકળો ત્યારે ગણવાની કે તમને નજર,
હા, ને અમને ખ્યાલ જ હોય, નજર મારી દઈએ કે આ ગા નથી, એમ ખેલ પડી જ જાય.
અને પાછા આવો તો એ ખબર પડી જાય કે આ વાડામાં એટલી ગાય.
હા, ખબર પડી જાય. અટાણે જો આમથી આમથી અટાણે બાવરિયામાંથી ઢોર હાલ્યા આવે છે ને, આગળ બધા હરતા હરતા નીકળી જાય, ભેહું ગાવું બધું.
હા હા, એટલે આમ તમે વર્તી જાઓ બધાનું મોઢા અલગ હોય છે ને ભેહું ગાયું ને બધાને, અને આકાર ને બધું એવી રૂપ ઉપરથી.
હા હા, એ આ આ ભાઈ છે કદાચ બરાબર છે, એની કદાચ ચાર ભેહું પાંચ ભેહું આમાં ભેગી હોય તો એ વર્તી જ જવાના છે, એકાબીજાનો માલ હવે વર્તી જ જાય ને.
હા, વર્તી જાઓ. હા હમ હવે આપણે આ સામાન્ય માણસોને તો આપણને તો ખબર જ ન હોય કે ભાઈ આ ગાય એટલે ગાય.
હા.
હવે એમાં કાંઈ આ બીજા માણસોને ખબર ન હોય કે આ બીજી ગાય છે કે ત્રીજી ગાય. પણ આ maldhari છે ભાઈ, એ જો આખો દી કામ કરીને આખા પાછા ઘરે જાય એટલે એ એની રીતે એને ખબર પડી જાય કે હે હા, એને ખબર પડી જાય કે ભાઈ આટલી ગાયું છે ને ભેહું છે બધી આવી ગઈ, એને ગણવાની જરૂર ન પડે.
માં અહીંયા અમારો તો હું આ કાયમનો વિષય છે ને. હા,
ખાલી મોઢ આમ મોઢા નજર મારો એટલે ખબર પડી જાય કે હા હા અને
નજર મારી તો ખબર પડી જાય કે આ કયું ઢોર ઓછું છે આમાં. કદાચ કોઈક વાહે બાવરમાં સોયટું સરવા રહી ગયું હોય તો આમાં ખેલ પડી જાય કે આ ગા કે આ ભેં હજી નથી નીકળી.
હા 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 હા
પછી એક જણો વાહે જાય ને આટો મારી આવે ને ભેગું લઈ લે, કદાચ ન નીકળ્યું હોય તો.
બોલો, આવું છે. આપણને તો ખબર ન પડે આમાં કઈ ભેહું ગાય બધી, અમને તો હરખી લાગે બધી. હવે ગાર્ડનમાં ને બકરામાં એમ જ હશે ને, હે નજર મારે એટલે ખબર પડી જાય.
હા, એમાં એમ હોય ગાડર બકરામાં એમ હોય, ગાડર બકરા બધા એક હરખા જ હોય, એ જે જે માલવાળા ભેગા થાય ને ખેલ જ હોય કે મારા ગાડર આ છે ને આ એના છે.
હા હા, આવું છે ભાઈ જીવન. અને ભાઈ અત્યારે આવું જીવન જીવવું એ બહુ અઘરું છે જંગલમાં રહીને. અને બાકી તો આ બધું દૂધની વાનગી ને આ બધું દેશમાં જે બધું હાલે છે એ બધું માલધારીને લીધે જ હાલે છે. હે ભરતભાઈ,
હમ maldhari છે,
આ બધી ડેરીઓ હાલે, બધી ગાય ભેંસ બસ બધી આ મહેનત કરે છે અને આ બધું તડકામાં રખડીને આખો દી કાઢે ત્યારે એ પછી ડેરીમાં જાય, ત્યાંથી પછી મોટી ડેરીમાં જાય ને, હે ત્યાં પછી તમારે એ પછી એ તમારે પછી એ ઓલામાં પેક થઈને દૂધ આવે.
મહેનત પૂરી કરે બધા, આખો દી કાઢવાનો. હા, મોટી ડેરી.
પણ આપણને શું, આપણે વીસ પચીસ રૂપિયા દઈને થેલી લઈ લઈ, પણ એની વાહે કેટલી મહેનત છે એ તો માલધારીને જ ખબર.
હા, મહેનત છે માલધારીને ખબર, ખાંડના ભાવને આન તે નીંદના.
હે હા, જોઈ લો, અવાજ કરે એટલે તમારે બધા ઢોર ઊભા જ થઈ જાય ને તમારે ઓળખી જાય કઈ રીતનો અવાજ કરે છે ને. આ માલધારીની બોટલ છે, તમે જુઓ, અંદરથી તો પ્લાસ્ટિકની છે પણ આ બહારથી આ કઈ રીતનું બનાવ્યું છે. આખો દી ઠંડી રહેતી છે ને ભાઈ?
હા, આખો દી ઠંડી છે.
આ હેની બનાવી હોય?
આ દોરીથી બનાવે, ગૂંથેલી છે.
ઘરે બનાવો કે બહાર મળે?
નહીં, બહાર વેચાતી મળે.
અને આ આખો દી ઠંડી જ રહેતી છે ને,
હા, આખો દી ઠંડી જ છે.
આને ભીની કરી દેવાની એટલે તમારે ઉનાળો હોય કે ચોમાસું ગમે એ સિઝન હોય તમારે આ ઠંડુ ને ઠંડુ જ રહે. અને આ નાખી દેવાની આમ ભેગી આખો દી. ટિફિન ને બધું ભેગું જ રાખવાનું ને, ચા પાણી ને બધું સામાન ભેગો રાખતા આવજો.
હા, બધું ભેગો જ હોય.
તો અત્યારે આપણે આ ભાઈ આપણે કયા ગામથી આવ્યા છે ભાઈ તમે? તમારું ગામ કયું?
ઈ ગામ જેઠિયા છે કેમ
તમારું ગામ કયું? જેઠિયાવદરથી. તો તમે આખો દી આમ ઢોર ચલાવતા છો ને?
તે હું સર્વે.
હા હા, ઊભા તો રહ્યો આમ જો.
મજા આવી છે.
હવે થઈ ગયો છે ચાનો ટાઈમ. જો આવી રીતે છે ભાઈ, ગાયું ચરતી હોય એની રીતે.
બસ.
ભરાઈ ગયો ભાઈ, ડાયરેક્ટ સાલ્યો સાલ્યો આખો. અને ઓરિજિનલ માલ હે, કાંઈ મિક્સર વગરનું ડાયરેક્ટ.
હમ નહીં, નકર દૂધની જ બનાવીને પીવાની.
આ છે દેશી ચૂલો હે ભરતભાઈ?
હા ભાઈ,
હા, અહીંયા જ બનાવવાનું તમારે રોજ આખો દી ગમે ને ટૂંકમાં આવે જંગલમાં જ બનાવવાનું બધું.
હા, રોજ એવું નહીં, અમારે જ્યાં ગમે ત્યાં જેમનો માલ છે એમનો.
હમ અને આ બધી ભેગી આ વસ્તુ શું શું તમે લાવ્યા છો ભાઈ બતાવો.
આમાં હોય શા કરવાનો, સાઈયા હોય ને ખાવાનું હોય.
હા, ચાખાંડનો સામાન ભેગો હોય ભાઈ.
ચા ખાંડો.
હમ
તો આપણી ચા બની ગઈ છે અને ચાખી કેવી છે એકદમ કાંઈ ઘટે એવી નહીં હોય. હે હિતા,
ઉપર ઉપર હોટલમાં હોટલમાં.
એકદમ દેશી હો, પણ ભરતભાઈ કાંઈ ઘટે નહીં.
એમાં થોડું કંઈ ઘટે.
બધા ભાઈઓ બેઠા છીએ અને ચા ચાલુ છે.
આને અમુક ઓલો
આ ચા એટલે ઓરિજિનલ એમ. અને આ આવો તમારે અનુભવ લેવો હોય ને તો અમારે ગીરમાં આવવું પડે. જો અહીંયા છે ઉપર મધ છે, અહીંયા તમને ઝૂમ કરીને બતાવું.
અહીંયા આ આ ડાળે
એક આ બાજુ છે અને એક છે આની પાછળ. કાળુભાઈ શું થયું હતું અહીંયા બેઠા હતા તમે?
અમે ચા બનાવતા હતા, ધુવાડો ગયો ને
હા, ચાનો ધુવાડો ગયો.
એટલે ઉડ્યું, પછી તો ભાગવું પડે, પછી ત્યાં થોડું ઊભું રહે.
હા
તોય ગાવું ને કેવું તો વાંધો નથી આવ્યો.
હા, એટલે પછી આવું છે ભાઈ, આમાં તો નક્કી ન હોય, જંગલમાં હોય જો અહીંયા ચા આવી રીતે અહીંયા જગ્યા બનાવતા હોય, ઉપર મધ હતું તો પછી ભાઈ ભાગવું પડે આમ.
ભાઈ વાટ જોઈને બેઠા છો.
તો મિત્રો આજનો વિડીયો આપણો આટલો જ હતો. અને જોયું તમે માલધારીનું જીવન અને માલધારી કઈ રીતે આખો દિવસ કાઢે છે અને એનું જીવન કઈ રીતનું છે અને જનાવર હારે સિંહ હારે કઈ રીતે જિંદગી જીવે છે એ આપણે તમે આમાં જોયું. તો હવે નેક્સ્ટ પાછા આપણે ફરીથી આવા જ કંઈક નવા વિડીયો હારે મળીશું. ત્યાં સુધી આપણી ચેનલ નીરજ ચાવડા બ્લોગ્સને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો અને કોમેન્ટ કરી દેજો કે તમારે હવે કયા કયા નવા વિડીયો જોવા છે આવા. હું કેવું ભરતભાઈ?
સાચી વાત છે.
તો ભલે હાલો, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. આવજો.